વ્યાસપીઠ પરથી અપમાનજનક નિવેદન બદલ savarkundla બ્રહ્મ સમાજનો ઉગ્ર વિરોધ. Savarkundla સમસ્ત બ્રહ્મ સમાજ અને કર્મકાંડી બ્રહ્મ સમાજ દ્વારા કથાકાર રાજુગીરી કાશીગીરી ગોસ્વામી વિરુદ્ધ ઉગ્ર વિરોધ નોંધાવી savarkundla ટાઉન પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ કૃત્યનો તેમનું ઈરાદાપૂર્વક અપમાનજનક હેતુ અને ધાર્મિક માન્યતાઓના અપમાનનું સ્પષ્ટપણે સૂચવે છે. સનાતન ધર્મના રક્ષક મુકેશભાઈ ત્રિવેદીએ વધુમાં જણાવ્યું હતું કે બ્રાહ્મણ સમાજ હંમેશા ધર્મની રક્ષા કરનાર અને સનાતન ધર્મને ટકાવી રાખનારું કામ કરનાર વર્ગ છે.
સમાજનું વાતાવરણ ઢોળે છે અને એના હિસાબે વયમનસ્ય ઊભા થાય અને કાયદાની વ્યવસ્થા ન ખોરવાય એટલા માટે આમાં ફરિયાદ આપવા આવ્યા છે.
જી સાહેબ.
કચ્છ મુકામે કહેવાતા કથાકાર અને આરોપી એવા રાજુગીરી કાશીગીરી ગોસ્વામી દ્વારા પોતાને મોટા બનાવવા માટે થઈ, પોતાની પ્રસિદ્ધિ વધારવા માટે થઈ અને સમસ્ત બ્રહ્મ સમાજનું જાહેરમાં મંચ ઉપરથી અપમાન કરી અને એવા શબ્દોનો ઉપયોગ કરેલ હોય જે સત્યથી વેગળું હોય, તેમજ જે સામાજિક ધ્રુવીકરણને ઉપજાવનારું એવા વાક્યો એમને બોલવામાં આવ્યા છે. આજરોજ savarkundla સમસ્ત બ્રહ્મ સમાજ, Savarkundlaના સમસ્ત આગેવાનો, કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા આ શબ્દોનો સખત શબ્દોમાં વખોડે છે અને તેની સામે લડાઈ કરવાના મૂડમાં આજે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે જે સમાજ થકી આ સનાતન ધર્મ ટકી રહ્યો છે, જે ધર્મની ધુરા સંભાળે છે, તેવા તેવા સમાજની સામે એમે એવા શબ્દોનો પ્રયોગ કર્યો છે જે સ્વીકારી શકાય નહીં. અને અમે જે કાંઈ જવાબદાર અધિકારીઓ છે તેમને અમે નમ્ર વિનંતી સાથે અમે અમારું આક્રોશભર્યું અમે ફરિયાદ લખાવી છે કે આ કામના આરોપી વિરુદ્ધ કાયદાની કલમ અને જોગવાઈ મુજબ સખત કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક અસરથી તેમની ધરપકડ કરવામાં આવે તેવી અમારી માંગણી સાથે વિનંતી છે.
વિપ્ર પ્રસાદા ધરણી ધરોહમ, વિપ્ર પ્રસાદાત કમલાવરોહમ, વિપ્ર પ્રસાદાત અજિતાજિતોહમ, વિપ્ર પ્રસાદાત મમ રામ નામ. શ્રીમદ ભાગવત, રામાયણ કે જે કોઈ ધર્મ ગ્રંથો હોય એની અંદર બ્રાહ્મણોનો મહિમા ખુદ ભગવાને પોતે વર્ણવ્યો છે. ત્યારે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે છે, આવું વ્યાસપીઠ ઉપર બોલી બ્રાહ્મણોના હૃદયને દુભવી અને જે કાંઈ દુષ્કર્મ કરે છે એનો અમે બધા સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. આ માણસ શ્રી કોઈ પણ જાતની વ્યાસપીઠ ઉપર બેસવાને લાયક નથી. વિનય, વિવેક અને મધુર વાણી સિવાય અને ભગવાનના ગુણગાન સિવાય વ્યાસપીઠ ઉપરથી કશું પણ બોલી શકાતું નથી.